ઓમ શાંતિ. એકવીસ નવ બે હજાર પચીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે બે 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 હજાર સાત. પરમાત્મા પ્રાપ્તિઓથી સંપન્ન આત્માની નિશાની છે હોલીએસ્ટ, હાઈએસ્ટ અને રિચેસ્ટ. આજે વિશ્વ પરિવર્તક બાપ દાદા પોતાના સાથી બાળકોથી મળવા આવ્યા છે. દરેક બાળકના મસ્તકમાં ત્રણ પરમાત્મા વિશેષ પ્રાપ્તિઓ જોઈ રહ્યા છે. એક છે હોલીએસ્ટ, બીજું છે હાઈએસ્ટ, પવિત્રથી પવિત્ર અને ઊંચાથી ઊંચા, અને ત્રીજું છે રિચેસ્ટ, ધનવાન. આ જ્ઞાનનું ફાઉન્ડેશન જ છે હોલી અર્થાત પવિત્ર બનવું. તો દરેક બાળક હોલીએસ્ટ છે. પવિત્રતા માત્ર બ્રહ્મચર્ય નહીં, પરંતુ મન, વાણી, કર્મ, સંબંધ, સંપર્કમાં પવિત્રતા. તમે જો આ પરમાત્મા બ્રાહ્મણ આત્માઓ આદિ, મધ્ય, અંત ત્રણેય કાળમાં હોલીએસ્ટ રહો છો, પવિત્ર રહો છો. પહેલા પહેલા આત્મા જ્યારે પરમધામમાં રહે છે તો ત્યાં પણ હોલીએસ્ટ છો. પછી જ્યારે આદિમાં આવો છો તો આદિકાળમાં પણ દેવતા રૂપમાં હોલીએસ્ટ આત્મા રહ્યા. હોલીએસ્ટ અર્થાત પવિત્ર આત્માની વિશેષતા છે પ્રવૃત્તિમાં રહેતા સંપૂર્ણ પવિત્ર રહેવું. બીજા પણ પવિત્ર બને છે, પરંતુ તમારી પવિત્રતાની વિશેષતા છે સ્વપ્ન માત્ર પણ અપવિત્રતા મન બુદ્ધિમાં ટચ ન કરે. સતયુગમાં આત્મા પણ પવિત્ર બને અને શરીર પણ તમારું પવિત્ર બને છે. આત્મા અને શરીર બંનેની પવિત્રતા જે દેવ આત્મા રૂપમાં રહે છે તે શ્રેષ્ઠ પવિત્રતા છે. જેમ હોલીએસ્ટ બનો છો એટલું જ હાઈએસ્ટ પણ બનો છો. સૌથી ઊંચાથી ઊંચી બ્રાહ્મણ આત્માઓ અને ઊંચેથી ઊંચા બાપના બાળકો બનો છો. આદિમાં પરમધામમાં પણ હાઈએસ્ટ અર્થાત બાપની સાથે સાથે રહો છો.
મધ્યમાં પણ પૂજ્ય આત્મા બનો છો. કેટલા સુંદર પવિત્ર મંદિર બને છે અને કેટલી વિધિપૂર્વક પૂજા થાય છે. જેટલી વિધિપૂર્વક આપ દેવતાઓના મંદિરમાં પૂજા થાય છે એટલા બીજાના મંદિર બને છે, પરંતુ વિધિપૂર્વક પૂજા તમારા દેવતા રૂપની થાય છે. તો હોલીએસ્ટ પણ છો અને હાઈએસ્ટ પણ છો, સાથે રિચેસ્ટ પણ છો. પવિત્ર પણ છો, ઊંચેથી ઊંચા પણ છો અને રિચેસ્ટ ધનવાન પણ છો. દુનિયામાં કહે છે રિચેસ્ટ ઇન the world, દુનિયાનો સૌથી ધનાઢ્ય કોણ? પરંતુ આપ શ્રેષ્ઠ આત્માઓ રિચેસ્ટ ઇન the કલ્પ, પૂરા કલ્પમાં ધનવાન છો, આખું કલ્પ રિચેસ્ટ છો. પોતાના ખજાનાની સ્મૃતિ તમારા પોતાના ખજાના સ્મૃતિમાં આવે છે? કેટલા ખજાનાઓના માલિક છો? અવિનાશી ખજાના જે આ એક જન્મમાં પ્રાપ્ત કરો છો તે અનેક જન્મ ચાલે છે. બીજા કોઈના પણ ખજાના અનેક જન્મ નથી ચાલતા, પરંતુ તમારા ખજાના આધ્યાત્મિક છે. શક્તિઓનો ખજાનો, જ્ઞાનનો ખજાનો, ગુણોનો ખજાનો, શ્રેષ્ઠ સંકલ્પનો ખજાનો અને વર્તમાન સમયનો ખજાનો, આ સર્વ ખજાના જન્મ જન્મ ચાલે છે. એક જન્મના પ્રાપ્ત થયેલા ખજાના સાથે ચાલે છે, કારણ કે સર્વ ખજાનાના દાતા પરમાત્મા બાપ દ્વારા પ્રાપ્ત થાય છે. તો આ નશો છે કે અમારા ખજાના અવિનાશી છે. આ આધ્યાત્મિક ખજાનાઓને પ્રાપ્ત કરવાના માટે સહજ યોગી બન્યા છો. યાદની શક્તિથી ખજાના જમા કરો છો. આ સમયે પણ આ સર્વ ખજાનાઓથી સંપન્ન બેફિકર બાદશાહ છો. કોઈ ફિકર છે? ચિંતા છે? છે ચિંતા? કારણ કે આ ખજાના જે છે એને કોઈ ન ચોર લૂંટી શકે છે, ન રાજા ખાઈ શકે છે, ન પાણી ડુબાડી શકે છે. એટલે બેફિકર બાદશાહ છો. તો આ ખજાનાઓ સદા સ્મૃતિમાં રહે છે ને? રહે છે ને? અને યાદ પણ સહજ કેમ છે? કારણ કે સૌથી વધારે યાદનો આધાર હોય છે એક સંબંધ અને બીજું પ્રાપ્તિ.
જેટલો પ્યારો સંબંધ હોય છે એટલી યાદ સ્વતઃ આવે છે, કારણ કે સંબંધમાં સ્નેહ હોય છે અને જ્યાં સ્નેહ હોય છે તો સ્નેહીને યાદ કરવા મુશ્કેલ નથી હોતા, પરંતુ ભૂલવા મુશ્કેલ હોય છે. તો બાપને સર્વ સંબંધનો આધાર બનાવી દીધો છે. બધા પોતાને સહજ યોગી અનુભવ કરો છો કે મુશ્કેલ યોગી છે? સહજ છે કે ક્યારેક સહજ છે, ક્યારેક મુશ્કેલ છે? જ્યારે બાપનો સંબંધ અને સ્નેહને યાદ કરો છો તો યાદ મુશ્કેલ નથી હોતી. અને પ્રાપ્તિને યાદ કરો. સર્વ પ્રાપ્તિઓના દાતાને સર્વ પ્રાપ્તિઓ કરાવી દીધી, તો પોતાને સર્વ ખજાનાઓથી સંપન્ન અનુભવ કરો છો? ખજાનાને જમા કરવાની સહજ વિધિ પણ બાપ દાદાએ સંભળાવી. જે પણ અવિનાશી ખજાના છે તે બધા ખજાનાને પ્રાપ્ત કરવાની સહજ વિધિ છે બિંદી. જેમ અવિનાશી ખજાનાઓમાં પણ બિંદી લગાવતા જાઓ તો વધતો જાય છે ને, તો અવિનાશી ખજાનાને જમા કરવાની વિધિ છે બિંદી લગાવવી. ત્રણ બિંદીઓ છે. એક છે આત્મા બિંદી, બાપ પણ બિંદી અને ડ્રામામાં જે પણ વીતતું જાય તે ફૂલ સ્ટોપ અર્થાત બિંદી. તો બિંદી લગાવતા આવડે છે? સૌથી વધારે સહજ માત્રા કઈ છે? બિંદી લગાવીને. તો આત્મા બિંદી છું, બાપ પણ બિંદી છે. આ સ્મૃતિથી સ્વતઃ જ ખજાના જમા થઈ જાય છે. તો બિંદીને સેકન્ડમાં યાદ કરવાથી કેટલી ખુશી રહે છે. આ સર્વ ખજાના તમારા બ્રાહ્મણ જીવનનો અધિકાર છે, કારણ કે બાળક બનવું અર્થાત અધિકારી બનવું અને વિશેષ ત્રણ સંબંધનો અધિકાર પ્રાપ્ત થાય છે. પરમાત્મા બાપને પરમાત્માને બાપ પણ બનાવ્યા છે, શિક્ષક પણ બનાવ્યા છે અને સતગુરુ પણ બનાવ્યા છે. આ ત્રણેય સંબંધથી પાલના, ભણતરથી સોર્સ ઓફ ઇન્કમ અને સદગુરુ દ્વારા વરદાન મળે છે. કેટલું સહજ વરદાન મળ્યું છે, કારણ કે બાળકોનો જન્મસિદ્ધ અધિકાર છે બાપનું વરદાન પ્રાપ્ત કરવાનો. બાપ દાદા દરેક બાળકનું જમાનું ખાતું ચેક કરે છે. તમે બધા પણ પોતાના દરેક સમયનું જમાનું ખાતું ચેક કરો.
જમા થયું કે નહીં થયું એની વિધિ છે. જે પણ કર્મ કર્યું તે કર્મમાં સ્વયં પણ સંતુષ્ટ અને જેની સાથે કર્મ કર્યું તે પણ સંતુષ્ટ. જો બંનેમાં સંતુષ્ટતા છે તો સમજો કર્મોનું ખાતું જમા થયું. જો સ્વયંમાં કે જેનાથી સંબંધ છે એમાં સંતુષ્ટ સંતુષ્ટતા નહીં આવી તો જમા નહીં થયું. બાપ દાદા બધા બાળકોને સમયની સૂચના પણ આપતા રહે છે. આ વર્તમાન સંગમનો સમય આખા કલ્પમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સમય છે, કારણ કે આ સંગમ જ શ્રેષ્ઠ કર્મોના બીજને વાવવાનો સમય છે, પ્રત્યક્ષ ફળ પ્રાપ્ત કરવાનો સમય છે. આ સંગમ સમયમાં એક એક સેકન્ડ શ્રેષ્ઠથી શ્રેષ્ઠ છે. બધા એક સેકન્ડમાં અશરીરી સ્થિતિમાં સ્થિત થઈ શકો છો. બાપ દાદાએ સહજ વિધિ સંભળાવી છે કે નિરંતર યાદના માટે એક વિધિ અપનાવો. આખા દિવસમાં બે શબ્દ બધા બોલો છો અને અનેક વાર બોલો છો. તે બે શબ્દ છે હું અને મારું. તો જ્યારે હું શબ્દ બોલો છો તો બાપનો પરિચય આપી દી હું શબ્દ બોલો છો તો બાપે પરિચય આપી દીધો છે કે હું આત્મા છું. તો જ્યારે પણ હું શબ્દ બોલો છો તો આ યાદ કરો કે હું આત્મા છું, એકલો હું નહીં. વિચારો હું આત્મા છું, આ સાથે વિચારો, કારણ કે તમે તો જાણો છો ને કે હું શ્રેષ્ઠ આત્મા છું, પરમાત્મા પાલનાની અંદર રહેવા વાળી આત્મા છું. અને જ્યારે મારું શબ્દ બોલો છો તો મારું કોણ? મારું અર્થાત મારા બાબા, અર્થાત બાપ પરમાત્મા. તો જ્યારે પણ હું અને મારું શબ્દ કહો છો તો એ સમયે આ એડિશન કરો, ઉમેરો, હું આત્મા અને મારા બાબા. જેટલા બાપમાં મારું પણું લાવશો એટલી યાદ સહજ થતી જશે, કારણ કે મારું ક્યારેય ભૂલ ભૂલતા નથી, ભૂલાતું નથી ને. જે મારું છે ને આપણે ભૂલી નથી શકતા. આખા દિવસમાં જુઓ, મારું જ તો યાદ આવે છે ને. તો આ વિધિથી સહજ નિરંતર યોગી બની શકો છો. બાપ દાદાએ દરેક બાળકોને સ્વમાનની સીટ પર બેસાડ્યા છે.
સ્વમાનની સીટ જો સ્મૃતિમાં લાવો તો કેટલી લાંબી છે, કારણ કે સ્વમાનમાં સ્થિત છે તો દેહ અભિમાન નથી આવી શકતું. આ દેહ અભિમાન હશે કે સ્વમાન હશે, બેમાંથી એક હશે, યા તો દેહ અભિમાન અથવા તો સ્વમાન. સ્વમાનનો અર્થ જ છે સ્વ અર્થાત આત્માની શ્રેષ્ઠ સ્મૃતિનું સ્થાન. તો બધાને પોતાનું, બધા પોતાના સ્વમાનમાં સ્થિત છે. જેટલા સ્વમાનમાં સ્થિત હશો એટલું બીજાને સન્માન આપવું સ્વતઃ થઈ જશે. તો સ્વમાનમાં સ્થિત રહેવું કેટલું સહજ છે. તો બધા ખુશનુમા રહો છો, કારણ કે ખુશનુમા રહેવાવાળા બીજાને પણ ખુશનુમા બનાવી દે છે. બાપ દાદા સદા કહે છે કે આખા દિવસમાં ખુશી ક્યારેય નહીં ગુમાવો. કેમ? ખુશી એવી વસ્તુ છે જે એક જ ખુશીમાં હેલ્થ પણ છે, વેલ્થ પણ છે અને હેપી પણ છે. ખુશી નહીં તો જીવન નીરસ રહે છે. ખુશીને જ કહેવામાં આવે છે ખુશી જેવી કોઈ ખુશી જેવો કોઈ ખજાનો નથી. કેટલા પણ ખજાના હોય પરંતુ ખુશી નથી તો ખજાનાથી પણ પ્રાપ્તિ નથી કરી શકતા. ખુશીના માટે કહેવામાં આવે છે ખુશી જેવું કોઈ ખોરાક નથી. તો વેલ્થ પણ છે ખુશી અને ખુશી હેલ્થ પણ છે, અને નામ જ ખુશી છે તો હેપી તો છે જ. તો ખુશીમાં ત્રણેય જ વસ્તુઓ છે. અને બાપે અવિનાશી ખુશી ખુશીનો ખજાનો આપ્યો છે. બાપનો ખજાનો ગુમાવવાનો નથી. તો સદા ખુશ રહો છો. બાપ દાદાએ હોમવર્ક આપ્યું તો ખુશ રહેવાનું છે અને ખુશી વહેંચવાની છે, કારણ કે ખુશી એવી વસ્તુ છે જે જેટલી વહેંચશો એટલી વધશે. અનુભવ કરીને જોયું છે, કર્યો છે ને અનુભવ? જો ખુશી વહેંચીએ છીએ તો વહેંચવાથી પહેલા પોતાની પાસે વધે છે. ખુશ કરવા વાળાથી પહેલા સ્વયં ખુશ હોય છે. તો બધાને બધાએ હોમવર્ક કર્યું છે? કર્યું છે? જેમણે કર્યું છે તે હાથ ઉઠાવો. જેમણે કર્યું છે, ખુશ રહેવું છે, કારણ નહીં નિવારણ કરવું છે, સમાધાન સ્વરૂપ બનવું છે, હાથ ઉઠાવો.
અત્યારે આ તો નહીં કહેશું ને, આ થઈ ગયું. બાપ દાદાની પાસે ઘણા બાળકોએ પોતાની રિઝલ્ટ પણ લખી છે કે અમે કેટલા પર્સન્ટ ઓકે રહીએ છીએ. અને લક્ષ્ય રાખીશું તો લક્ષણથી લક્ષ્યથી લક્ષણ સ્વતઃ જ આવે છે. અચ્છા, ડબલ વિદેશી ભાઈ બહેનોથી બાબા મળી રહ્યા છે. વિદેશીઓને પોતાનો ઓરિજિનલ વિદેશ તો નથી ભૂલાતો ભૂલાતો હશે. ઓરિજિનલ આપ કયા દેશના છો તે તો યાદ રહે છે ને? એટલે બધા પોતાને કહે છે ડબલ વિદેશી. માત્ર વિદેશી નથી, ડબલ વિદેશી. તો તમને પોતાનું સ્વીટ હોમ ક્યારેય ભૂલાતું નહીં હશે. તો ક્યાં રહો છો? બાપ દાદાના દિલ તખ્ત નશીન છો ને? બાપ દાદા કહે છે, જ્યારે કોઈ પણ નાની મોટી સમસ્યા આવે, સમસ્યા નથી પરંતુ પેપર છે આગળ વધારવાના માટે, તો બાપ દાદાનો દિલ તખ્ત તો તમારો અધિકાર છે. દિલ તખ્ત નશીન બની જાઓ તો સમસ્યા રમકડું બની જશે. સમસ્યાથી ગભરાઓ નહીં, રમો. રમકડું છે ને? બધા ઉડતી કળાવાળા છો ને? ઉડતી કળા છે કે ચાલવા વાળા છો? ઉડવા વાળા છો કે ચાલવા વાળા છો? જે ઉડવા વાળા છે તે હાથ ઉઠાવો. ઉડવા વાળા અડધા અડધા હાથ ઉઠાવી રહ્યા છે. ઉડવા વાળા છે. અચ્છા, ક્યારેક ક્યારેક ઉડવાનું છોડી દો, છોડો છો શું? ચાલી રહ્યા છીએ નહીં? ઘણા બાપ દાદાને કહે છે, બાપા અમે ખૂબ સારા ચાલી રહ્યા છીએ. તો બાપ દાદા કહે છે, ચાલી રહ્યા છો કે ઉડી રહ્યા છો? અત્યારે ચાલવાનો સમય નથી, ઉડવાનો સમય છે. ઉમંગ ઉત્સાહના હિંમતના પંખ દરેકને લાગેલા છે, તો પાંખોથી ઉડવાનું હોય છે. તો રોજ ચેક કરો, ઉડતી કળામાં ઉડી રહ્યા છે. સારું છે. રિઝલ્ટમાં બાપ દાદાએ જોયું છે કે સેન્ટર્સ વિદેશમાં પણ વધી રહ્યા છે, વધારે વધતા જ જવાના છે. જેમ ડબલ વિદેશી છે તેમ ડબલ સેવા મનસા પણ વાચા પણ સાથે સાથે કરતા ચાલો. મનસા શક્તિ દ્વારા આત્માઓની આત્મિક વૃત્તિ વધારો, બનાવો, વાયુમંડળ બનાવો. હવે દુઃખ વધતું જોઈ રહેમ નથી આવતું? પોતાના જળચિત્રની આગળ ચિલ્લાતા રહે છે.
મર્સી દો, મર્સી દો, દયા કરો, દયા કરો. હવે દયાળુ, કૃપાળુ, રહેમ દિલ બનો. પોતાના ઉપર પણ રહેમ અને આત્માઓની ઉપર પણ રહેમ. સારું છે, આ સિઝનમાં દરેક ટર્નમાં આવી જાય છે. આ બધાને ખુશી થાય છે. તો ઉડતા ચાલો અને ઉડાવતા ચાલો. સારું છે. રિઝલ્ટમાં જોયું છે કે અત્યારે પોતાને પરિવર્તન કરવામાં પણ ફાસ્ટ જઈ રહ્યા છે. તો સ્વના પરિવર્તનની ગતિ વિશ્વ પરિવર્તનની ગતિ વધારે છે. અચ્છા, જે પહેલી વાર આવ્યા છે ઉઠો. તમે તમને બધાને બ્રાહ્મણ જન્મની મુબારક હો, વધાઈ હો. અચ્છા, મીઠાઈ તો મળશે, પરંતુ બાપ દાદા દિલખુશ મીઠાઈ ખવડાવી રહ્યા છે. પહેલી વાર મધુબન આવવાની આ દિલખુશ મીઠાઈ સદા યાદ રાખજો. તે મીઠાઈ તો મુખમાં નાખી અને ખતમ થઈ જશે, તો પૂરી થઈ જશે, પરંતુ આ દિલખુશ મીઠાઈ સદા સાથે રહેશે. ભલે આવ્યા બાપ દાદા અને આખો પરિવાર દેશ વિદેશમાં તમને પોતાના ભાઈ બહેનોને જોઈ ખુશ થઈ રહ્યા છે. બધા જોઈ રહ્યા છે, અમેરિકા પણ જોઈ રહ્યા છે અને આફ્રિકા પણ જોઈ રહ્યા છે, રશિયાવાળા પણ જોઈ રહ્યા છે, લંડનવાળા પણ જોઈ રહ્યા છે, પાંચે ખંડો જોઈ રહ્યા છે. તો જન્મદિવસની તમને બધાને ત્યાં બેઠા બેઠા મુબારક આપી રહ્યા છે. અચ્છા, બાપ દાદાની રૂહાની ડ્રીલ યાદ છે ને? હવે બાપ દાદા દરેક બાળકને, ચાહે નવા છે, ચાહે જૂના છે, ચાહે નાના છે, ચાહે મોટા છે, નાના તો વધારે જ સમાન બાપ જલ્દી બની શકે છે. તો હવે સેકન્ડમાં જ્યાં મનને લગાવવા ઈચ્છો ત્યાં મન એકાગ્ર થઈ જાય. આ એકાગ્રતાની ડ્રીલ સદા જ કરતા ચાલો. હવે એક સેકન્ડમાં મનના માલિક બની હું અને મારું બાબા સંસાર છે, બીજું ન કોઈ, આ એકાગ્ર સ્મૃતિમાં સ્થિત થઈ જાઓ. અચ્છા, ચારેય તરફના સર્વ તીવ્ર પુરુષાર્થી બાળકોને, સદા ઉમંગ ઉત્સાહના પંખોથી ઉડતી કળાના અનુભવી મૂર્ત બાળકોને, સદા પોતાના સ્વમાનની સીટ પર સેટ રહેવાવાળા બાળકોને, સદા રહેમદિલ બની વિશ્વની આત્માઓને મનસા શક્તિ દ્વારા કઈ ન કઈ અંજલિ સુખ શાંતિની આપવાવાળા દયાળુ કૃપાળુ બાળકોને, સદા બાપના સ્નેહમાં સમાયેલા દિલ તખ્ત નશીન બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. અચ્છા, બધા ખૂબ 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 ખુશ છે, ખુશ છે, ખૂબ ખુશ છે. કેટલા ખૂબ? તો સદા એવા રહેજો. કંઈ પણ થઈ જાય થવા દો, હવે ખુશ રહેવાનું છે. અમારે ઉડવાનું છે, કોઈ નીચે નથી લાવી શકતું. પાક્કું પાક્કો વાયદો છે. કેટલો પાક્કો? બસ ખુશ રહો, બધાને ખુશી આપો. કોઈ પણ વાત સારી ન લાગે તો પણ ખુશી નહીં ગુમાવો. વાતને ચલાવી લો, ખુશી નહીં ચાલી જાય. વાત વાતને ખતમ, વાત તો ખતમ થઈ જ જવાની છે, પરંતુ ખુશી તો સાથે ચાલવાની છે ને. તો જે સાથે ચાલવા વાળી છે એને છોડી દો છો અને જે છૂટવા વાળી છે એને એ છોડવા વાળીને પાસે રાખી લો છો. આ નહીં કરતા. અમૃત વેલા રોજ પહેલા પોતે પોતાને ખુશીની ખોરાક ખવડાવો. અચ્છા, આજનું વરદાન સ્વીટ સાયલેન્સની લવલીન સ્થિતિ દ્વારા નષ્ટો મોહા સમર્થ સ્વરૂપ ભવ. દેહ, દેહના સંબંધ, દેહના સંસ્કાર, વ્યક્તિ કે વૈભવ, વાયુમંડળ, વાઇબ્રેશન બધું હોવા છતાં પણ પોતાની તરફ આકર્ષિત ન કરે. લોકો ચિલ્લાઈ રહ્યા છે અને તમે અચલ છો. પ્રકૃતિ, માયા બધા લાસ્ટ દાવ લગાવવા માટે પોતાની તરફ કેટલું પણ ખેંચે, પરંતુ તમે ન્યારા અને બાપના પ્યારા બનવાની સ્થિતિમાં લવલીન રહો. આને કહેવામાં આવે છે જોવા છતાં પણ ન જુઓ, સાંભળવા છતાં પણ ન સાંભળો. આ સ્વીટ સાયલેન્સ સ્વરૂપની લવલીન સ્થિતિ છે. જ્યારે એવી સ્થિતિ બનશે ત્યારે કહેશે નષ્ટો મોહા સમર્થ સ્વરૂપની વરદાની આત્મા. સ્લોગન છે હોલી હંસ બની અવગુણ રૂપી કાંકરાને છોડી સારાને, સારા અચ્છાઈ એટલે કે સારાપણા રૂપી મોતીને ચુગતા ચાલો, વીણતા ચાલો. અવ્યક્ત ઇશારા. હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. જ્વાળારૂપ બનવાના માટે આ ધૂન સદા રહે કે હવે પાછા ઘરે જવાનું છે. જવાનું છે અર્થાત ઉપરામ. જ્યારે પોતાના નિરાગરી નિરાકારી ઘરે જવાનું છે તો તેવો પોતાનો વેશ બનાવવાનો છે. તો જવાનું છે અને બધાને પાછા લઈ જવાના છે. આ સ્મૃતિથી સ્વતઃ જ સર્વ સંબંધ, સર્વ પ્રકૃતિના આકર્ષણથી ઉપરામ અર્થાત સાક્ષી બની જશો. સાક્ષી બનવાથી સહજ જ બાપના સાથી કે બાપ સમાન બની જશો. સૂચના છે, આજે મહિનાનો ત્રીજો રવિવાર છે. બધા રાજયોગી તપસ્વી ભાઈ બહેનો સાંજે સાડા છ થી સાડા સાત વાગ્યા સુધી વિશેષ યોગ અભ્યાસના સમયે પોતાના નિરાકારી પોતાના આકારી ફરિશ્તા સ્વરૂપમાં સ્થિત થઈ ભક્તોની પુકાર સાંભળી અને ઉપકાર કરે. માસ્ટર દયાલુ કૃપાલુ બની બધા પર રહેમની દ્રષ્ટિ નાખે, મુક્તિ જીવન મુક્તિનું વરદાન આપે. ઓમ શાંતિ.